જે દેહ દેહ દીદારથી જ્યારે એને રજા લેવી હતી ત્યારે એને ખબર પડી ગઈ હતી કે મારે કંઈ પણ ચાલી રહ્યું છે અંદર. એને ખબર હતી, મને થોડી થોડી અણસાર આવતી હતી કે નથી આવતી એ એને ખબર છે. પણ ચાર દિવસ પહેલાં એવું બન્યું કે એની આંખમાં જર્જરી આવ્યા. મારા હિસાબે હું આટલા વર્ષ બે હજાર બેથી કે બે હજાર ત્રણથી બાપા સાથે જોડાયેલો છું. મેં બાપાની આંખમાં કોઈ દિવસ જર્જરિયા જોયા નથી, ગમે એટલી કઠણાઈ આવી હોય તોય. કોઈ દિવસ નહીં, કોઈ દિવસ નહીં, એટલે કોઈ દિવસ નહીં, લગભગ નહીં, કદાચ એકાદો ટકો મિસ થાય તો ખબર નહીં. પણ તે દિવસે મારે પૂછ્યું, બાપા આંખમાં કેમ જર્જરિયા છે? એટલું જ ખાલી બોલ્યા, મને મારા ભક્તો યાદ આવે છે. આ એનો છેલ્લો સંદેશો આપણા બધા માટે છે. જે એની બાજુમાં નથી ને એ કેમ બોલ્યા હતા ત્યારે મને ખબર ન પડી, પણ હકીકતે હવે સમજાય છે ક્યારેક, હવે ક્યારેક સમજાય છે છેલ્લા બે ત્રણ વર્ષથી કે એમ કેમ મારી સાથે એ શબ્દો બોલાણા છે. આથી વિશે હું કંઈ નથી કહેવા માંગતો.